જય ઠાકર, જય માતાજી, રામ રામ, હર હર મહાદેવ હર. કેમ છો મિત્રો? મોજમાં? આપણે પણ એકદમ મોજમાં. જો ભાઈ, આજે માતાજીનું બીજું નોરતું છે અને માતાજીનું બીજું સ્વરૂપ છે મા બ્રહ્મચારિણી. તો આજે મા બ્રહ્મચારિણીની પૂજા અને ઉપાસના કરવામાં આવે છે. અને આજે મંગળવાર છે, તો આજે આપણે મસ્ત મજાનું મેલડીમાનું મંદિર છે, અહીંયા દર્શને જવાનું છે. તો ચાલો બધા મારી સાથે મેલડીમાના દર્શન. તો ચાલો ભાઈ, માતાજીના સાનિધ્યમાં આપણે પહોંચી ગયા હોય તો બધા બે મુખવાળા મેલડીમાના દર્શન કરજો. મેલડીમાનું મંદિર છે ભાઈ. જો ભાઈ, ગામમાંથી તમે એન્ટર થાઓ એટલે મસ્ત મજાનો ભવ્ય ગેટ છે માતાજીનો. જોવામાં લખેલું છે શ્રી બે મુખવાળા મેલડી માતાજી. જુઓ, અહીંથી માતાજીના મંદિરના નેજાના દર્શન થાય છે ભાઈ. બહુ સુંદર મંદિર છે માતાજીનું.
જુઓ ભાઈ, લગભગ વરદી જેવું થયું અને લગભગ એક વરસથી માતાજીનો પ્રસાદ અહીંયા ચાલુ છે અને નાના બાળકોને જમાડે છે ભાઈ અહીંયા સેવા ભક્તિ વાળા માણસો બધા. જુઓ, જોઈ શકો આમ. એક વર્ષથી માતાજીનો પ્રસાદ ચાલુ છે, નાના બાળકોને બધાને જમાડે છે. આ બધી માતાજીની દયા ભાઈ.
જુઓ ભાઈ, ખૂબ સુંદર માતાજીનું મંદિર છે અને માતાજીના ઇતિહાસ વિશે તમને થોડી વાત કરું તો બસો પાસઠ વર્ષ જૂનું માતાજીનું મંદિર છે આ. અને માતાજી હાલ અવારનવાર ઘણા પરચા પૂરે છે અને અહીંયા અગિયાર લીમડા આવેલા છે માતાજીના મંદિરે, જેમાં એક લીમડાની ડાળ મીઠી છે. અને જાદવ પરિવારના માતાજી છે અને આ બધા જ માને છે માતાજીને. અને હાલની તારીખમાં દોઢક વર્ષથી અહીંયા જે આપણે માતાજીનો પ્રસાદ ચાલુ છે, હજારથી અગિયારસો માણા રોજનો પ્રસાદ લઈએ છે. પ્રસાદ પણ ક્યારેય ઘટતો નથી, એટલે એટલી માતાજીની કૃપા છે ભાઈ. તો ચાલો ભાઈ, આજે માતાજીનું બીજું નોરતું છે અને મંગળવાર છે. માતાજીના દર્શન કર્યા અને તમને બધાને માતાજીના દર્શન કરાવ્યા. ફરીથી જવા નવા વ્લોગમાં મળીશું, ત્યાં સુધી જય માતાજી.